નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવરાત્રિને હવે થોડાક જ દિવસ બાકી છે, એવામાં ગરબા આયોજકો દ્વારા તમામ જે પ્રિપરેશન છે એ કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. જી આ દર્શક મિત્રો, Vadodara માં નવલી નવરાત્રિને લઈને વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ, જી આ દર્શક મિત્રો, આ પહેલો નવરાત્રિ લઈને આવી રહ્યા છે ને જે રીતે આપ જોઈ રહ્યા છો કે આ Vadodara માં અલગ અલગ જગ્યાઓ પર હાલ તૈયારીઓ ચાલી રહી છે, પણ જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે નવરાત્રિમાં જે ગરબામાં વરસાદ કદાચ વિલનનું કામ કરશે, પણ જે રીતે આ તૈયારીઓ જોઈ રહ્યા છો આપ, અત્યારે તાડમાર તૈયારીઓ ચાલી રહી છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ જે આ વખતે લઈને આવી રહ્યા છે, નવલી નવરાત્રિ લઈને આવી રહ્યા છે. આપણી સાથે અપેક્ષા પટેલ છે, એમની સાથે પણ વાત કરીશું. બેન, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હલો, કેમ છો?
બેન, પહેલી વાત તો આ ગ્રાઉન્ડ મેં જોઈ રહ્યો છું, કેમ કદાચ આજે વરસાદ પણ પડ્યો છે.
તમે જોઈ જ રહ્યા છો, વરસાદ પડ્યું છે પણ ઇફેક્ટ બહુ જ ઓછી છે, એટલે અમારી તૈયારીઓ પૂરતી છે કે વરસાદ તો વરસાદનું કામ કરવાનું જ છે, પણ અમે પણ ખેલૈયાઓને તકલીફ ના પડે એ પ્રમાણેની તૈયારીઓ કરી રહ્યા છે અને અમારી ટીમ જોશ જોશમાં તૈયારીઓ કરી રહી છે. તો હોપફુલી નવરાત્રિના દિવસોમાં ભલે વરસાદ પડે પણ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં ખેલૈયાઓ પૂરા જોશથી રમે એ રીતની અમે તૈયારીઓ કરી રહ્યા છે.
બેન, અત્યારે આ પહેલી વાર છે કે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી આપ લઈને આવી રહ્યા છો. ઘણા બધા ગરબા ગ્રાઉન્ડ છે, તો આપણી શું ખાસિયત હશે અને યુવાઓને શું મેસેજ આપશો?
અમે લોકો ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે. આમ તો બીઆરજી ગ્રુપ ઘણા ઇવેન્ટો કરી રહ્યા છે, પણ આ વખતે નવરાત્રિનું ફંક્શન કરી રહ્યા છે અને એ જાહેર ફંક્શન છે. એમાં અમારા ત્યાં લગભગ 15થી 18 હજાર ખેલૈયાઓ આવે એવી શક્યતા છે. અને યુવાનોને એટલું જ કહીશ કે આ વખતે અમારી જે સિંગર છે કેરવી બુચ, એ યુથને બહુ રિપ્રેઝન્ટ કરે છે અને એમના સુરતાલથી ખેલૈયાઓને ખૂબ મજા આવશે એવી હું આશા રાખું છું.
ખાસ કરીને જોવા જઈએ તો કે ગરબા જ્યારે ખેલૈયા હોય છે અને એમાં ગ્રાઉન્ડ પર ખાસ કરીને લોકો ધ્યાન આપતા હોય, તો આપણા ગ્રાઉન્ડમાં કોઈ બી પ્રકારની તકલીફ ના પડે ખેલૈયાઓને?
એની માટે તમે જોઈ શકો છો કે અમે લોકોએ બહુ જ બધી માટી પાથરી છે. કાલે 2 દિવસથી માટી પાથરવાનું કામ ચાલી રહ્યું છે અને કાલથી અમે લોકો જે પથ્થર જે પ્રોબ્લેમ કરે છે, ખેલૈયાઓના પગમાં વાગે છે, એ વીણાવાનું પણ કામ અમે ચાલુ રાખીશું.
હા, પગમાં વાગે.
અને ડ્યુરિંગ નવરાત્રિ પણ સવારથી સાંજ અમારો એટલો બધો સ્ટાફ અમે મૂક્યો છે કે એ લોકો રોજ એ પથ્થર વીણીને પાણી છાંટશે, જેથી ખેલૈયાઓને સાંજે કોઈ તકલીફ ના પડે એ રીતનું કામ અમે કરી રહ્યા છે.
કેટલા લોકો અહીંયા બેસી શકશે અને ગરબાની મજા લઈ શકશે?
અહીંયા અમે બેસવાની કેપેસિટી અમારી 4000 છે અને ખેલૈયાઓ અમે 15થી 16 હજાર જેવા ખેલૈયાઓની આશા રાખીએ છીએ કે આ વખતે ગરબા કરશે આ ગ્રાઉન્ડ પર.
અચ્છા, આ હતા અપેક્ષા પટેલ. આપણે આપણી સાથે ચિરાગ સરપંચ છે, એમની સાથે પણ વાતચીત કરીશું. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા જે રીતે કહેવામાં આવ્યું છે, તમામ જે ગરબા ગ્રાઉન્ડ પર જે આયોજકો છે એમને સ્પષ્ટ કીધું છે કે આ વખતે સિક્યુરિટીને લઈને પણ વધારે ધ્યાન રાજ્ય સરકાર આપી રહી છે. ચિરાગ સર, જે રીતે ગરબાની તૈયારી તો અમે બી જોઈ રહ્યા છે, સિક્યુરિટી પર્પઝ શું રહેશે? કેમ કે છોકરીઓ પણ અહીંયા આગળ આવશે, એમના મા બાપ બી આવશે, બધા લોકો બી આવશે.
સિક્યુરિટી માટે ખાસ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી જે બીઆરજી ગ્રુપ દ્વારા આયોજિત થવા જઈ રહી છે, એમણે અલગ અલગ પાર્કિંગથી લઈને ગ્રાઉન્ડ અને જે સિટિંગ એરિયા છે એ બધા એરિયામાં થઈને ટોટલ 120થી વધારે સિક્યુરિટી ગાર્ડ અમારી સાથે રહેશે. સાથે સાથે જે આપણે પ્રશાસન પાસેથી જે પરમિશન લઈ રહ્યા છે તે લોકલ પોલીસ સ્ટેશનમાં પણ અમે અરજીઓ આપેલી છે. તો એની સાથે જે she team પણ અમારી સાથે જે જોડાયેલી છે, તો she team એ ખાસ જે મહિલાઓ અને છોકરીઓ જે આપણા ગ્રાઉન્ડની અંદર મા શક્તિની આરાધના કરવા આવશે, તો એ લોકો, યસ, સી ટીમની જે મહિલા કોન્સ્ટેબલ છે એ બધા ફોર્મલ ડ્રેસની અંદર અહીંયા ગ્રાઉન્ડમાં સાથે રહેવાની છે.
અચ્છા, સી ટીમ પણ અંદર ગરબા?
અને ખાસ જે પાર્કિંગ સમેતની જે આસપાસની જે સિક્યુરિટી છે એની માટે તો એજન્સી અમે લોકોએ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા નક્કી કરી દેવામાં આવેલી છે.
સાહેબ, બીજું આ તો સારી વાત છે કે સી ટીમ પણ રહેવાની છે. બીજું ખાસ કરીને સીસીટીવી કેમેરા પણ લગાવવાનું રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે.
આખા ગ્રાઉન્ડ, ફૂડ કોર્ટ, પાર્કિંગ એ બધાનેથી થઈને ટોટલ 45 સીસીટીવી કેમેરાની અંડરમાં આખું અમારું આ કેમ્પસ હશે અને એ દરેકનું લાઈવ મોનિટરિંગ માટેનું એક સેન્ટર પણ અહીંયા જ રાખવામાં આવશે. એટલે કોઈ પણ ઇન્સિડન્સ થાય તો લાઈવ ફૂટેજ તમને, એટલે લાઈવ અમે કેમેરા ઉપરથી તરત ને તરત જ એ ઇસ્યુ સોલ્વ કરી શકીએ.
શું કહેશો, અમારા ઘણા બધા દર્શક આપને લાઈવ જોઈ રહ્યા છે, કેવી રીતે ઇન્વાઇટ કરશો Vadodara સંસ્કારી નગરીના લોકો?
બસ, ખાસ જે Gujarat ની કોયલડી કહેવાય એવા કેરવી બૂચ ઘણા વર્ષો પછી Vadodara માં વાપસી કરી રહ્યા છે અને કેરવી બૂચના બહુ જ ફોલોઅર્સ છે, જે માત્ર Vadodara જ નહીં પણ સાથે સાથે Gujarat ની આસપાસમાં અને ફોરેનમાં પણ ઘણા બધા ફોલોઅર્સ છે. તો એક નવું સોપાન જે બીઆરજી ગ્રુપ દ્વારા સંસ્કાર નગરી Vadodara માં શરૂ કરવામાં આવી રહ્યું છે, તો સૌ ખેલૈયાઓ પહેલા જ વર્ષે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીની સાથે જોડાય અને આ એક કોઝ માટે અમે કરી રહ્યા છે, જેમાં દિવ્યાંગ બાળકોનો કોઝ છે, જે એમાં જે પાસીસથી અમારી જે ઇન્કમ થાય છે એને અમે દિવ્યાંગ બાળકોના જે એસ્ટાબ્લિશમેન્ટ છે એની માટે ખર્ચ કરવાના છે, સાથે જે વંચિત બાળકો છે એ લોકોના એજ્યુકેશન માટે કરવાના છે અને સાથે સાથે જે આપણી Vadodara ની ટ્રાફિક બ્રિગેડ છે એની જે એજ્યુકેશન સોસાયટી છે એ લોકોની સાથે પણ અમે જે આ પાસીસના જે પ્રાઇઝીસ એટલે જે આવશે અમારી પાસે એ અમે શેર કરવાના છે. એટલે આ કોઝ માટે બીઆરજી ગ્રુપનું આ જે કદમ છે, તો એની સાથે આપ સૌ પણ જોડાવ અને Vadodara ના ગરબા આપણે Vadodara ની રીતે આયોજિત કરીએ. ખાસ એવું કહેવા માંગુ છું કે આ વખતે જે ફર્સ્ટ ટાઈમ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી થવાની છે એની અંદર જે ડેકોરેશન છે એ પણ ખાસ આધ્યાત્મિક કરવામાં આવવાનું છે, જે મંદિરથી લઈ અને ગ્રાઉન્ડ ડેકોરેશન છે અને એના ઇન્ચાર્જ તરીકે અપેક્ષા પટેલ આખું ઓવરઓલ જોઈ રહ્યા છે. તો એ પણ એક મહત્વનો મુદ્દો બની રહેશે જે બધા ગ્રાઉન્ડથી અલગ
આવે તો રહી ગઈ, શું ખાસ હશે?
સો આ વખતે અમે મંદિર થોડું ટ્રેડિશનલ વિચાર્યું છે અને આપણું Gujarat ના ગરબા છે, તો અમે Gujarat નું કલ્ચર સાચવવા માટે અમે લોકોએ કચ્છનું મડ આર્ટ છે એ રીતનું અમે લોકો આયોજન કર્યું છે મંદિરમાં. સો એ ડેકોરેશનમાં અમે પૂરું આભલાવર્ક અને કચ્છના મડવર્કથી કરવાના છે. અને ગ્રાઉન્ડનું ડેકોરેશન તો તમે જાણો છો કે Vadodara માં જે વાઇબ ક્રિએટ કરે છે એક અલગ જ એ સારું લાગતું હોય છે. તો આ વખતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં પણ અમે એ જ રીતનું ડેકોરેશન કરી રહ્યા છે અને I hope કે બધાને ગમશે. અને હું બધાને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ આ વખતે અમારી સિંગર તો સારી છે જ, પણ અમારું ગ્રાઉન્ડ પણ એટલું સારું છે, તો આપ સૌ આવો અને આપણે સૌ મળીને ગરબા કરીએ.
દર્શક મિત્રો, આ હતા ચિરાગ સર અને અપેક્ષા પટેલ. અને જે રીતે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની હું વાત કરું તો ખાસ કરીને આમનું જે કોઝ છે એક સારા પર્પઝ માટે છે દર્શક મિત્રો, દિવ્યાંગીઓ માટે છે અને આવામાં આ તમામ લોકોને સપોર્ટ કરવાની જરૂર છે. અને જે રીતે મેં અત્યારે ગ્રાઉન્ડ પર ઊભો છું અને જે રીતે આપ જોઈ રહ્યા છો, એક ખૂબ જ સુંદર રીતે અહીંયા આગળ માટી પાથરવામાં આવી છે અને કોઈ પણ પ્રકારની ખેલૈયાઓને તકલીફ ના પડે એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને કેરવી બેન જે ગાવાના છે એ Vadodara માં પહેલીવાર એ ગરબા અહીંયા આગળ લઈને આવી રહ્યા છે અને બીઆરજી ગ્રુપ દ્વારા એક સારું આયોજન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું કરવામાં આવ્યું છે, તો એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરજો. વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશલ, Spark Today News માટે.